ગઈ તારીખ 12 એપ્રિલના વહેલી સવારે જે હરિનગર ખાતે ઇસ્કોન ટેમ્પલ આવેલું છે, ત્યાં જે મંદિરમાં ચોરી થયેલી હતી એવી સૂચના અમારા પોલીસ સ્ટેશનમાં મળી હતી. પોલીસ સ્ટેશનમાં સૂચના મળતા જ અમે અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરી હતી. સીસીટીવીની બધી ચેક કરવામાં આવેલી હતી. તો આ સીસીટીવી ચેક કરતાં અમને એક ઇસમ સવારે 5 વાગ્યાના આશરે મંદિરથી એક થેલો લઈને જતા અમને જોવા મળેલ હતો. આ લીડ અમે ફોલો કરતાં કરતાં અમને સયાજીગંજમાં જે એક હોટલ છે ત્યાંનું એડ્રેસ મળેલું. ત્યાં સીસીટીવી વધારે ચેક કરતાં અમને આગળ એક માણસ જે છે ત્યાંથી જાય છે, આ બધું અમે તપાસમાં એવું નીકળેલું. પછી જ્યારે અમે બધું આમાં લીડ લીધી અને અમારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને થ્રુ અમે લોકોએ આમાં વધારે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે એક માણસ જે છે 10 તારીખથી અહીંયા આ હોટલમાં રોકાયેલું હતું અને 12 તારીખે સવારે વહેલી સવારે 5:30 વાગ્યે ત્યાંથી ચેકઆઉટ કરીને સુરત તરફ બસમાં ગયેલું છે. અને સુરતમાં જે બસમાં ગયેલું હતું આનું તપાસ કરતાં અમે એવું જાણવા મળ્યું કે આ માણસ સુરતથી નાગપુર એક ખાનગી ટ્રેવલ્સ બસમાં બુકિંગ કરીને જઈ રહ્યો છે. તો તરત જ અમારી અહીંયાની ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે ત્યાં નાગપુર ક્રાઇમ બ્રાન્ચને કોન્ટેક્ટ કર્યું અને નાગપુર જે ખાનગી બસ નાગપુરમાં વાડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પહોંચતા ત્યાંની પોલીસે બસને રોકી દીધું અને એમની સીટ નંબરનું જે સીટ નંબરની બુકિંગ હતી આ સીટ નંબર ઉપર એમને ઝડપી પાડ્યું અને એમના પાસેથી જે મંદિરમાં ચોરી થયેલા જે મુદ્દામાલ છે આ મુદ્દામાલ બધું અમને ત્યાંથી વાડી પોલીસ સ્ટેશને રિકવર કર્યું અને અમારી ટીમ તરત જ વાડી પોલીસ સ્ટેશન નાગપુર ખાતે પહોંચી ગઈ હતી અને અમને આરોપી અને મુદ્દામાલ અમને પરત આપી દીધો.
સર, આરોપીનું શું નામ છે, શું એનું શિક્ષણ છે, શું એની એમઓ છે?
આરોપીનું નામ અંતર્યામી દાસ કરીને છે. એ ઓડિશાના ગંજમ ડિસ્ટ્રિક્ટમાં બાલીપાડા કરીને એ ગામ છે ત્યાંના રહેવાસી છે અને એમનું જે કામ છે છૂટક જે સિઝનલ વર્ક છે, કાપડનો જે લે વેચનો ધંધો છે આ કરે છે અને રાજસ્થાન, મહારાષ્ટ્ર, ચંડીગઢ, આંધ્રા, તેલંગાના, આ બધું, ગોવા, આ બધું સ્ટેટમાં એમનો ફેરિયાનું કામ આ કરે છે જે આ આરોપી છે. અને છેલ્લા 20 વર્ષથી આ ફેરિયાનું કામ કાપડનો ચંડીગઢ અને જુદી જુદી જગ્યાથી લઈને બીજા સ્ટેટમાં વેચવાનું કામ કરે છે.